નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ સમગ્ર ભારત વર્ષમાં ઠંડીનું પ્રમાણ વધી ગયું છે. Gujarat રાજ્યમાં Vadodara શહેરમાં ટીમ ગબ્બર તરફથી જરૂરિયાતમંદ લોકોને ઠંડીમાં રક્ષણ મળી રહે તે હેતુથી ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે ટીમ ગબ્બર તરફથી એક અપીલ કરવામાં આવી છે કે જ્યાં પણ આવા જરૂરિયાતમંદ લોકો દેખાય તેમને જરૂરથી મદદ કરો.
જય હિન્દ, જય ભારત. હું કુણાલ પટેલ, ટીમ ગબ્બરથી. જ્યારે સમગ્ર ભારત વર્ષ અને જે Gujarat રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે, એ ઠંડીમાં ગરીબ લોકો સાથે સાથે જે ફૂટપાથ પર રહેતા લોકો અને જે લોકો નિરાધાર છે એ લોકોને ટીમ ગબ્બરથી ઠંડીમાં રક્ષણ મળી રહે એ માટે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે હું Vadodara વાસીઓને અપીલ કરીશ કે હાલ જે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે, આપની આસપાસ ઘણા એવા લોકો હશે, એમનું ધ્યાન રાખો. સાથે સાથે આપની પાસે એવી કોઈ વસ્તુ હોય જે બિનજરૂરી લાગતી હોય, આપણા ઘરે કોઈ પણ કપડાં હોય, કોઈ પણ વસ્તુ હોય, તો આપ અમારી ટીમનો સંપર્ક કરી શકો છો. અમે આ લોકો સુધી આ વસ્તુઓ પહોંચાડીશું. સાથે સાથે હું યુવાઓને એક અપીલ કરીશ કે હાલ જે માહોલ છે અલગ અલગ ઠંડીનો છે, સાથે સાથે આવનાર સમયમાં અલગ પ્રકારની પણ હેલ્પ છે જે ટીમ ગબ્બર અલગ લોકો સુધી પહોંચાડશે. તો આપ લોકો અમારી સાથે જોડાઈને આ જે સેવાના કાર્યો છે અમારા, એમાં જોડાઈને સેવા માટે વધારેમાં વધારે લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું એવી આશા રાખું છું. Thank you.